જય માતાજી બધાને, બાપા સીતારામ. આજ ઘણા દિવસ પછી મઢી પ્રોગ્રામ રાખેલ છે આપણે pavbhajiનો. સામગ્રી આપણે બધી આવી ગઈ છે. સુધારવાનું કામકાજ ચાલુ કરશું આપણે. બટેકા છે, ડુંગળી ને બધું. સુધારવાનું કામકાજ આપણું થઈ ગયું ચાલુ. આજની પાર્ટી છે જિગ્નેશ પટેલથી, મુંબઈના છે, ગામના છે. અને પાર્ટી આપે છે pavbhajiને આપણે આજ. દિલીપ પણ સાથે આવ્યો છે, મુંબઈ રહે છે મહારાષ્ટ્રમાં. મિત્રો સાથે આપણે મોજ કરવાની છે. તો દિલીપને જિગ્નેશ વટાણા ફોલવા માંડ્યા છે. જિગ્નેશ એન્જિનિયર છે, તો આપણે ભેગા કામ કરવા માટે બેસી ગયો છે. કામ કરવા મજા આવે સાથે, એને દેશમાં આવવાની મજા આવે, કામ કરવું ગમે. આપણે સુલાવે છે બટેકા, જયદીપ સુધારે છે મરચાં. બધા મિત્રો કામ લઈ લીધું છે. ખુશાલ સુધારે ટમેટા. તો આપણે આજે pavbhajiનો પ્રોગ્રામ થયો, ઘણો ટાઈમ નીકળી ગયો હમણાં. જિગ્નેશ આવ્યા તો ચાલો આપણે pavbhaji બનાવી છે કે જયદીપ બેસે છે ફુલાવર સુધારવા, એક હશે ફુલાવરનું કટિંગ. શાક આપણે સુધારે છે, બટેકા આપણે સુધારવા માંડ્યા છે ફટોફટ. ખુશાલ ટમેટા સુધારે છે, જોઈ લેજો. ખુશાલ મોટું હમણાં બતાવે, એના ધ્યાનમાં જ છે. આપણું કામ ઝડપી ચાલુ છે, બધા સૌ સૌનું કામ કરે છે. શાક સુધારવા જ આવ્યું છે હવે. શાકભાજી આપણે મિત્રો સુધારાઈ ગયા છે કમ્પ્લીટ બધા. તો હવે ધોવાની કશું તૈયારી બધું પણ કરી દીધું છે. શાકભાજી આપણે આ કટિંગ થઈ ગયું, તો આપણે જઈએ હવે ધોવા. બે વાર પાણી આપણે ધોઈ નાખ્યા, હવે બાફા મૂકી દઈશું પાણીથી. વટોણા થઈ આવી ગયા એટલે આપણે ધોઈ નાખી હમણાં, એ સોલાઈ ગયા. વટોણાને ધોઈ નાખશું. વટાણા પણ ધોઈ નાખ્યા, આપણે નાખી દીધા. મીઠું નાખીને બાફા મૂકી દઈશું. તાપ થઈ ગયો આપણો, મૂકી દઈશું. નાખી દે એમ તો અત્યારે. ઈ ક્યાં ગયા હતા? તમે જીગો ગયા?
રાપરથી અમે અહીંયા લેવાના હતા મીઠું મરચું નહીં તો.
કોઈ નથી લીધું ત્યાં તો.
આમ જગા ના આવે. અમે રાપરથી નથી લીધું. એ બધું જગો તો ઘરે જ પાસે લઈ લેશું આપણે.
મીઠું મરચું ક્યાં?
ઓ બસ બસ. ગલા બલા.
ભાઈ એમ કે બધું હોય એટલે લેવું હોય એટલે લેવું કીધું.
એનું કાકા.
તો જોયું આગળ વિડીયોમાં અમારે આવી રીતના વાતોચીત બધા કરતા હોય, પછી એડિટિંગ થોડું ઘણું કરવું પડે. તો ટમેટાની હવે ગ્રેવી કરશું, આમાં કસરી નાખશું ટમેટાને. શાકભાજી આપણે બફાય ત્યાં સુધી બીજું કામ પતાવી લઈએ. લસણ ફોલવાનું કામકાજ ચાલુ છે. ટમેટાની ગ્રેવી કરવાની, ડુંગળીની, મરચાંની બધાની ગ્રેવી આ રીતના કરસ કરવાનું છે. તો આપણે રવિને લીધું છે ધાણા સુધારવાનું કામકાજ. રવિ ઝીણા ઝીણા ધાણા સુધારે છે. ઝીણા ધાણા સારું સ્વાદ સારા દાખલા ના રહે એટલા માટે રવિ ધાણા સુધારે છે આપણે. બીજી બાકી હજી ટમેટાની ગ્રેવી ચાલે છે, લસણ ફોલાય છે ને એવું બધું થાય છે. બધા કેવા ટોરું વળી બેઠા પોતપોતાનું કામ કરતા જાય છે, વાતચીત પણ કરતા જાય છે. ચૂલે આપણે બફાતું જાય છે, બાપુ બેઠા છે, તાપ ચાલુ છે, માથે શાકભાજી આપણા બફાય જ છે.
જો તાપ ચાલુ છે, શાકભાજી પણ તમે જોઈ લો ચડે છે. હજી તો હા નથી કાંઈ, ટાઈમ લાગશે. હવે આવી ગયો ડુંગળીનો વારો ગ્રેવી કરવાનો. ડુંગળીનો જે કરે છે ગ્રેવી. ડુંગળીઓ જાજી એટલે આમાં વાર લાગે, કિલો 1.5 કિલો હશે આશરે અંદાજિત. શાકભાજીમાં તો આપણું ગ્રેવી થઈ ગયું છે. હવે ટમેટાની ગ્રેવી થઈ ગઈ, લીંબુના બે ફાડા કરી નાખ્યા, મરચાં લસણની ગ્રેવી બાકી છે. સલાડનું પણ ટમેટા ડુંગળી સુધારાઈ ગયા, ઝીણા ધાણા સુધારાઈ ગયા, ડુંગળીની પણ ગ્રેવી થઈ ગઈ. શાક પણ આપણે જોયેલી ચડાઈ જવા આવ્યું હશે.
એક કલાક રાખીથી બફાઈ ગયા, થઈ ગયું. એક કલી હાથેથી
હા હા, ખાસું થયું, ખાસું થયું. ઓ હા,
જોઈ ના મોટું
વડું ગણે છે ને.
સાથે મેચ પણ જોવાતી જાય છે. જો તમે શાકભાજી આપણું બફાઈ ગયું, હવે ઉતારી લેશું.
નીચે.
તો શાકભાજીનું જે પાણી હશે આપણે કાઢી લઈશું બહાર. પાણી આપણે આગળ કામ આવશે નાખવા માટે, ને તો ચૂંદો એટલે કરવો પડે, એટલે કાઢી નાખશું પાણીને બારે.
બાફે પાણી કાઢી નાખ્યું, ચૂંદો કરી નાખશું.
ગરમ ગરમ હોય ત્યારે જ પણ ચૂંદો કરી નાખો. જો વરાળ નીકળશે, ગરમ પણ થોડુંક લાગે, પણ ચૂંદો તો કરવો જ પડશે આપણે. તો ગરમ ગરમમાં જલ્દી ચૂંદો થઈ જશે. આ રીતના આપણે ચૂંદો કરી નાખીએ. સાથે મેચ પણ જોવાતી જાય છે.
મૂકી દીધું. તેલને ગરમ થવા મૂકી દઈશું. તો તે પ્રમાણમાં તેલ લઈ લઈશું આપણે.
ખાલી તેલમાં જ આપણે pavbhaji બનાવવાની છે. બટર નથી લઈ આવ્યા, બટર ભૂલાઈ ગયું આપણે.
એટલે આપણું આવી ગયું. લસણ નાખી દઈશું પહેલાં ક્રશ કરેલું. લસણ તો બફાઈ જાય થોડું. આ ડુંગળી નાખી દઈશું. બધા ના નીચે છે રવિ, બધા ના નીચે છે. બીજા ચાર ચાર ફાડા કરી નાખતા કર્યો. મરચાને ક્રશ કરીને નાખી દઈશું. મીઠું નાખી દઈશું.
હરેશકુમાર ઊભા છે દુકાનવાળા. ડુંગળી લસણને થોડીક વાર તેલમાં પાકવા દીધા, સરખા તેલમાં હાતરવા દીધા. હવે નાખશું મસાલો કરશું આપણે એનો. નહીં થોડીક હળદર નહીં એવી જ નાખશું, અડધી ચમચી જેટલી હળદર નાખી દઈશું આપણે. હવે નાખી દઈશું લાલ મરચું. મરચું નાખી થોડીક વાર હલાવશું આપણે. મરચુંને પણ પાકવા દઈશું. જો લોકો ખાવાનું મન થઈ જાય એવું સરસ મજાનું ચટપટું મસ્ત બન્યું છે. હવે નાખી દઈશું ગરમ મસાલો pavbhaji. ગરમ મસાલો નાખી દઈશું, 50 ગ્રામ જેટલો છે. આપણે બધો મસાલો નાખી દઈશું, 50 ગ્રામ એક પેકેટ નાખી દીધો.
ટમેટાની ગ્રેવી.
શાકભાજી આપણું પાકી ગયું, મસાલો બધો. તો હવે નાખી દઈશું ચુંદાને. થોડો થોડો કરીને ચુંદાને બધું નાખી દઈશું આપણે આ રીતના. પછી બરોબર એને હલાવવો પણ પડશે, પાણી નહીં નાખવાનું મોતથી. આ બધું બરાબર પહેલાં હલાવી લઈશું. પાણી નાખી તો કંઠોડા કંઠોડા જેવું કદાચ રહી જાય, એટલે આ કંઠોડી કોઈ હોય બરોબર ક્રશ ના થયું, આવી રીતના હલાવશું તો ક્રશ થઈ જશે બરોબર, એકદમ ક્રશ કરી નાખશું. આને બધું મિક્સ કરીને પછી છેલ્લે આપણે પાણી નાખશું એને આ રીતના બરોબર આપણે હલાવી નાખી, હલાવી દીધું. તો હવે આપણે નાખી દઈશું પાણી જોતા પ્રમાણમાં. તો પાણી આપણે નાખી દીધું છે અને 10 મિનિટ જેવું ચડવા દઈશું, હલાવતા રહીશું, નીચે ચોટે નહીં એટલા માટે. તો પાણી મૂકીને 10 મિનિટ આને આપણે પાકવા દઈશું. આપણે ભાજીને 10 મિનિટમાં થઈ જશે આપણી ભાજી તૈયાર.
ભાજી આપણી પાકી ગઈ, તેલ મારે છૂટું પડી ગયું. પછી છેલ્લે આપણે ધાણા લીંબુ નાખવાનું છે, ધાણા નાખી દઈશું. લીંબુનો રસ બરાબર મિક્સ કરીને ઉતારી લઈશું એને. રવિ, પાણી ગ્લાસ જશે.
ભાજી આપણી બનીને થઈ ગઈ તૈયાર, નીચે ઉતારી લીધી. હવે બનાવે લસણ સરસ મજાની એકદમ ટેસ્ટી ચટણી. તો તેલ ગરમ કરવા મૂકી દઈશું આપણે. મરચું, લસણ અને pavbhaji મસાલો, મીઠું નાખીને આપણે બધું પાણી નાખીને મસાલો બનાવી નાખશું. કમ્પ્લીટ તેલ ગરમ થાય એટલે પછી એમાં નાખી દઈશું.
મારી ગયા.
સરસ એકદમ ટેસ્ટી ચટણી આપણે બનાવવાની છે. તેલ આપણું ગરમ થઈ ગયું તો આપી દઈએ ચટણીને વઘાર. ચટણીને આપી દીધો છે આપણે વઘાર. ચટણીને આપણે બરોબર પાકવા દઈશું, સરસ મજાની પાકી જાય તો પછી આપણે નાખશું એમાં લીલા ધાણા. ધાણા પણ આપણે નાખી દીધા છે. તો આપણું બધું કમ્પ્લીટ થઈ ગયું છે, બધું તૈયાર થઈ ગયું છે. તો બેસવા માટે પડો પડી થાય છે. આપણે બધા પાસે બેસા દેશું pavbhaji ખાવા. બધાને ઠંડી થઈ ગઈ તૈયાર હતા. જો બધા મિત્રો લોકો આપણા pavbhajiનો મોજ માણે છે બધા. જો બધા આ રીતના pavbhaji ખાતા જાય છે ગરમા ગરમ. જયદીપ, મિર્ચ, સંજય, રામાનંદી, જયદીપ, રવિરાજ, ખુશાલ આપણે આવી ગયા. જિજ્ઞેશને આપણે બંને પાસે બેઠા છીએ. મનપા બાપુ છે અમારા.
pavbhaji બનીને આપણી થઈ ગઈ તૈયાર. બધા મિત્રો સાથે જમવા પણ બેસી ગયા. આવજો બધા જમવા pavbhaji.
કોણ કોણ આવી મોજ માણે છે મિત્રો સાથે, જરૂરથી મિત્રો કોમેન્ટ કરજો વિડીયોમાં. તો મિત્રો આપણે બધા pavbhaji ખાઈને ઠંડાની મોજ માણશું મિત્રો સાથે. બધા બે મોટા બાટલ ઠંડાના આવી ગયા છે. ઠંડુ પીને આપણે જવાનું છે ભભૂતગીરીએ. ભભૂતગીરી કાલ સવારે મેળો છે ને તારે છે ભજન.
આવા ધન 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 ગુરુદેવ અમારા, ધન ગુરુ દાતાને એ ગુરુ.
સમરાણ કીધા નથી રે, દાન કે પુણ્ય કાંઈ લીધા નથી. સેવા સમરાણ કીધા નથી રે, દાન કે પુણ્ય કાંઈ લીધા નથી. અધર્મ નો અધિકારી તો તમારા ધર્મ તણો પાર નથી. માદર ગઢવાલા બાવળિયા તારી ધરતીનો કોઈ પાર.